ઘરમાં શિવલિંગ રાખવાના નિયમો શું છે? શું હું તેને શોપીસ તરીકે રાખી શકું? har har mahadev. શિવલિંગ હિન્દુ ધર્મમાં મહાદેવનું એક શક્તિશાળી અને પવિત્ર પ્રતિનિધિત્વ છે. શિવલિંગની સ્થાપના અને પૂજામાં ચોક્કસ માર્ગદર્શિકા છે, જેનું પાલન ભક્તે સર્વોચ્ચ શક્તિ, મહાદેવ પ્રત્યે પ્રેમ અને આદરના પ્રતીક તરીકે કરવું જોઈએ. શિવલિંગ ફક્ત અસ્તિત્વમાં નથી, તે મહાદેવના પ્રતીક તરીકે કાર્ય કરે છે. એક હેતુની સેવા કરવાના કારણે શિવલિંગનો ઉપયોગ સુશોભન અથવા સૌંદર્યલક્ષી હેતુઓ માટે કરી શકાતો નથી, કારણ કે તે હેતુહીન અને ખોટું પણ છે. ચાલો ફોન ચાર્જરનું ઉદાહરણ લઈએ. તેનો હેતુ તમારા ફોનને ચાર્જ કરવાનો છે અને તે કાળજી માર્ગદર્શિકા સાથે આવે છે અને માર્ગદર્શિકાનું પાલન ન કરવાથી ચાર્જરને નુકસાન થશે અને અંતે તે કામ કરવાનું બંધ કરી દેશે. તમારા ઘરમાં શિવલિંગ મૂકવું એ કોઈ ઉતાવળિયો નિર્ણય નથી, કારણ કે શિવલિંગ તમારા ઘરની આસપાસ જે દિવ્યતા લાવશે તે તમારી દુનિયાને ઉથલાવી નાખશે. ધ્યાનમાં રાખવાના મુદ્દા. ઘરમાં શિવલિંગ મૂકતા પહેલા તમારું કારણ ખૂબ જ સ્પષ્ટ હોવું જોઈએ અને તેનું કારણ એ ન હોઈ શકે કે તે સજાવટ માટે સારું છે અથવા તમે જાણતા કોઈએ તેને તેમના ઘરમાં મૂક્યું છે વગેરે. ઘરમાં શિવલિંગ કેવી રીતે રાખવું તે સમજવા માટે તમારે નીચેની બાબતો જાણવી જોઈએ. એક. સ્થાન. શિવલિંગને સ્વચ્છ અને પવિત્ર જગ્યાએ મૂકવું જોઈએ. લોકો શિવલિંગને ઉત્તર અથવા પૂર્વ દિશામાં મૂકવાનું વલણ ધરાવે છે, કારણ કે ઉત્તર દિશાને મહાદેવની પ્રિય દિશા માનવામાં આવે છે અને પૂર્વ દિશા મંદિર મૂકવા માટે યોગ્ય છે. બે. સ્વચ્છતા. શિવલિંગ જ્યાં મૂકવામાં આવ્યું છે તે વિસ્તાર સુઘડ અને સ્વચ્છ હોવો જોઈએ અને નિયમિત સ્વચ્છતા ફરજિયાત છે, કારણ કે સ્વચ્છતા એ ઈશ્વર ભક્તિની બાજુમાં છે અને ભગવાનની બાજુમાં જ છે. સ્વચ્છતા કોઈપણ સમાધાન વિના હોવી જોઈએ. ત્રણ. અર્પણ. દરરોજ શિવલિંગનો જલ અભિષેક નિશંકપણે કરવો જોઈએ. તમારી પૂજાના ભાગરૂપે તમે શું અર્પણ કરવા માંગો છો તે તમારા પર નિર્ભર છે, પછી ભલે તે પાણી, મધ, દૂધ, ચંદન અને અન્ય પવિત્ર પદાર્થો હોય. તમે સાદા પાણી પણ અર્પણ કરી શકો છો. તમે શું અર્પણ કરો છો તે તમે કેવી રીતે અર્પણ કરો છો તેના કરતાં વધુ મહત્વનું નથી. તમે જે પણ અર્પણ કરો છો તે પ્રેમ, ભક્તિ અને આદર સાથે અર્પણ કરો. ચાર. પૂજા. જો તમે તમારા ઘરમાં શિવલિંગ રાખો છો તો તમારે નિયમિતપણે પૂજા કરવી જોઈએ. શિવ મંત્રનો જાપ કરો, શિવપુરાણ વાંચો, મધ્યસ્થી કરો, જે તમને લાગે તે કરો અને મહાદેવ પ્રત્યે તમારો પ્રેમ અને ભક્તિ વ્યક્ત કરો. પાંચ. પર્યાવરણ. તમારા ઘરનું વાતાવરણ સારું રાખો, કારણ કે હવે તમે મહાદેવને પણ તમારા ઘરે આમંત્રણ આપ્યું છે. એક પવિત્ર અને આધ્યાત્મિક વાતાવરણ બનાવો અને તમારા પરિવારના સભ્યો અથવા ઘરના નોકર સાથે લડશો નહીં કે તેમની સાથે દુર્વ્યવહાર કરશો નહીં. મહાદેવ દયાની કદર કરે છે, ઝઘડાની નહીં. છ. શુદ્ધતા અને સ્વચ્છતા. એક ભક્ત તરીકે શિવલિંગની પૂજા કરતી વખતે તમારે વ્યક્તિગત સ્વચ્છતા અને માનસિક શુદ્ધતા જાળવવી જોઈએ.
સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને પછી પૂજા કરો. જ્યારે તમે ઘરમાં શિવલિંગ સ્થાપિત કરશો ત્યારે તમને કલ્પના કરતાં પણ વધુ આશીર્વાદ મળશે. શિવભક્તિ અને પૂજા તમારા જીવનમાં જે ચમત્કારો લાવશે તે તમારી કલ્પના બહાર છે. har har mahadev.